સમાચારમાં આગળ વધીશું, વાત કરીશું બગસરા. અમરેલીના બગસરા શહેરમાં રૂપિયા 4.5 કરોડના ખર્ચે અતિ આધુનિક અને સરકારી હોસ્પિટલનું રાજ્યના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. સરકારી હોસ્પિટલના લોકાર્પણ થતાં હવે દર્દીઓને 3 કિલોમીટર સુધી સારવાર લેવા જવા માટે રાહત થઈ. રાજ્ય સરકાર દ્વારા બગસરા તાલુકામાં અતિ આધુનિક અને સારવાર મળે તે માટે સરકારી હોસ્પિટલમાં નવનિર્માણ માટે રૂપિયા 4.50 કરોડનાથી વધારે ગ્રાન્ટ ફાળવી અને ત્યારે ગત 28/5/23ના સરકારી હોસ્પિટલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેનું છેલ્લા 2 વર્ષ કરતાં પણ વધારે સમયથી આ સરકારી હોસ્પિટલનું કામ શરૂ હોય ત્યારે લોકોને આરોગ્ય સેવામાં જ્યારે હંગામી ધોરણે શહેરમાંથી 3 કિલોમીટર દૂર જવું પડતું હતું, પરંતુ હવે સરકારી હોસ્પિટલનું કામ પૂર્ણ થઈ જતા રાજ્યના આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે સરકારી હોસ્પિટલનું લોકાર્પણ કરી ખુલ્લું મુકાયું. અને આ સરકારી હોસ્પિટલમાં 30 જેટલા બેડની સુવિધા છે. ડાયાલિસિસ વિભાગ, દાંતનો વિભાગ, ફિઝિયોથેરાપી, એક્સરે, બાળકો તેમજ બ્લડ સ્ટોરેજ યુનિટ સહિત વિવિધ વિભાગોનો સમાવેશ કરવામાં આવ્યો છે. આરોગ્ય મંત્રીના હસ્તે સરકારી જ્યારે હોસ્પિટલનું લોકાર્પણ કરવામાં ખુલ્લી મૂકવામાં આવ્યા છે.
4.5 કરોડના ખર્ચે બગસરાની અંદર કોમ્યુનિટી હેલ્થ સેન્ટર સીએચસીનું આજે આપણે લોકાર્પણ કરી રહ્યા છીએ અને આ જ દિવસે ધારીની અંદર પણ સરસ મજાના હોસ્પિટલનું આપણે લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ. એટલે આજ વિધાનસભાને બે સુંદર મજાના સારી સગવડો ધરાવતા બંને હોસ્પિટલ્સ મળી રહ્યા છે અને આ આરોગ્યની સુવિધાઓ ક્રમશઃ વધતી રહે એના માટે રાજ્ય સરકારે હંમેશા એના એક્શન પ્લાન પ્રમાણે દર વર્ષે કેટલા પીએચસી, સીએચસી, સબ સેન્ટર અને આરોગ્યની સુવિધાઓ વધારવાનું અને સાથે લેબોરેટરી ટેસ્ટ વધારવા માટેની પણ વ્યવસ્થાઓ રાજ્ય સરકાર કરી રહી છે. બહુજન હિતાય બહુજન સુખાયના મંત્ર સાથે આ ચાલતી ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની સરકાર આરોગ્યને પ્રધાનમંત્રી મોદી સાહેબ જ્યારે ગુજરાતમાં હતા ત્યારથી જ એનું મહત્વ સમજતા હતા અને મહત્વ આપતા હતા અને એના કારણે આજે એક એવું નેટવર્ક 2011ની વસ્તીના પ્રમાણે નહીં પરંતુ 2025ની વસ્તી પ્રમાણે એ આરોગ્યની સુવિધાઓ પહોંચાડવાનો પ્રયત્ન પરિણામલક્ષી આ ભારતીય જનતા પાર્ટીએ કર્યો છે.
સાહેબ, મેડિકલ
અડધો ભરેલો છે એટલે આખો પણ ભરાઈ જશે, તમે ચિંતા ના કરો.
જેમ ડાયાલિસિસ સેન્ટરની વાત થઈ, એમ ખૂટતી કોઈ પણ સુવિધાઓ અહીંયા લાગે એ તમામ પૂરી કરવા માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે. તમે મારું ધ્યાન દોર્યું છે એટલે અહીંયા કયા પ્રકારની સુવિધાઓ અને કેટલાક વિષયો મારા પણ ધ્યાને આવ્યા છે. ચોક્કસ એ બ્રાઉનફિલ્ડની અંદર એ આપણે કોલેજ આપેલી છે, એટલે એમાં ખૂટતી સુવિધાઓ અને ખૂટતી લેકિંગ જે પણ કોઈ સારવારની અભાવ દેખાશે તો બોલાવી અને ચોક્કસ સૂચના આપી અને એ વિષયો અમે પૂરા કરાવીશું.
સાહેબ, હવે સિવિલમાં અમુક
કે જે સારવારની અંદર આમ તો પીએમજેવાયમાં તમામ પ્રકારની સુવિધાઓ નિઃશુલ્ક આપવાનું પ્રોવિઝન્સ છે, પણ આવો કોઈ વિષય હશે તો ચોક્કસ હું ધ્યાને લઈશ અને તમે કહ્યું છે એટલે ચોક્કસ જતા.